મિત્રો, તમે થાંભલાવાળા ફળને તો ઓળખતા જ હશો. કોમેન્ટ કરો કે આને શું કહેવાય. હેડો, ઓળખતા હોય તો. જુઓ, હવે આવવાની તૈયારી છે કમ્પ્લીટ. જુઓ, કમ્પ્લીટ થઈ રહ્યા છે. અને થાંભલાની બહુ જરૂર પડે આને, થાંભલા વગર કોઈ ચીજ થાય નહીં યારી. જુઓ, કોમેન્ટ કરજો મિત્રો કે આને શું કહેવાય. જોઈ લો, જોઈ લો, થાંભલા પર આવી રીતે લગાવવાનું આવે. મને તો ખબર છે કે ઘણા બધાને ખબર તો નહીં હોય, તો હું તમને જણાવી દઈશ કે આને શું કહેવાય. જુઓ મિત્રો, અહીંયા પણ લાગ્યા છે. તો મિત્રો, આ છે ડ્રેગન ફ્રૂટ, તમને ખબર જ હશે, જોઈ શકો તમે. જુઓ, જ્યાં જુઓ ત્યાં ડ્રેગન ફ્રૂટ જોવા મળે. નવા ચેનલને સબસ્ક્રાઈબર કરજો, કારણ કે આપણા અવારનવાર આવા વિડીયો આવતા રહેશે. ડ્રેગન ફ્રૂટ જોવા માટે તમારે મારી ચેનલને સબસ્ક્રાઈબર કરો. જુઓ, મસ્ત મજાનો ગ્રોથ થઈ રહ્યો છે. અને આ શું ભાવમાં જાય છે, કેટલા લોકોએ ખાધું છે મિત્રો, કોમેન્ટ કરજો જરૂરથી. અને ખાધા પછી કેવું લાગે એ પણ કોમેન્ટ કરજો. જોઈ લો, જો તો મિત્રો, આવી વખત આને ધાંભલા પર લગાવવામાં આવે ને આ વરહાળે જ થાય ખાલી. તો મિત્રો, ફટાફટ કોમેન્ટ કરજો કે આને શું કહેવાય. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો. ચલો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Okay, bye bye. અત્યારે શું કરવાનું છે ખબર છે? આ નળકા બધા ખુલી લેવાના આમાં જેટેથી, એટલે અથવા કચરો બચરો જે પણ આવ્યું હોય ને એ બધું નીકળી જાય. ચલો, તો હવે આપણે એ કરી લઈએ. અને કામ શું ચાલુ હોય ખબર છે? ચલો, હું તમને બતાવું. તો જોઈ લો, આવી વખત કાઢવામાં આવે નળિયું, કોઈ કચરા બચરો આવ્યો હોય નીકળી જાય. જે આ ડ્રીપ લાઈન વાપરતા હશે એમને તો ખબર જ હશે. જુઓ, આવી વખત આટડા કાઢી લેવાના, એટલે કોઈ કચરો બચરો આવ્યો હોય બધું નીકળી જાય. જુઓ તમે, બાજુ પપૈયા લગાવેલા છે. જુઓ. તો ચલો મિત્રો, વિડીયો બહુ લાંબો થઈ જશે. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Okay, bye bye.